ગુજરાતમાં થોડા દિવસથી મિશ્ર ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. લઘુત્તમ તાપમાનમાં વધઘટ થતાં ઠંડી અને ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. આવી પરિસ્થિતિમાં હવામાન વિભાગે આગામી 7 દિવસ વાતાવરણ શુષ્ક રહેશે તેમ જણાવ્યું છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફેબ્રુઆરીમાં પણ ઠંડીનો ચમકારો યથાવત રહેશે તેવી આગાહી કરી છે. આ ઉપરાંત આગામી દિવસોમાં રાજ્યના અનેક જિલ્લામાં માવઠાની આગાહી કરી છે. તો આવનારા દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે જોઈએ. 16મી ફેબ્રુઆરી સુધી ગરમીનો અહેસાસ થશે, જે બાદ 17થી 19 ફેબ્રુઆરી દરમિયાન ફરીથી પવનનું જોર વધતા ઠંડી પડશે. ફેબ્રુઆરી મહિનામાં ઉત્તર ગુજરાતના ભાગોમાં 12 ડિગ્રી સુધી તાપમાન પહોંચે તેવી શક્યતા છે. આ ઉપરાંત કચ્છના ભાગોમાં 10 ડિગ્રી લઘુત્તમ તાપમાન રહી શકે છે. મધ્ય ગુજરાતમાં 15 ડિગ્રી અને સૌરાષ્ટ્રમાં 13 ડિગ્રી લઘુત્તમ તાપમાન જવાની સંભાવના છે. 15 ફેબ્રુઆરીએ ગરમી વધશે અને 17થી 19 ફેબ્રુઆરીના પવનનું જોર વધશે. આંધીવંટોળનું પ્રમાણ વધે અને ધૂળની ડમરીઓ ઉડશે. હજુ પણ એક પછી એક ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે. ફેબ્રુઆરીના અંતમાં હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે. માર્ચ મહિનામાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રાજ્યના ભાગોમાં માવઠું થવાની શક્યતા રહેશે, જેમાં 7થી 10 માર્ચ દરમિયાન હવામાનમાં ફેરફાર આવે અને વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા રહેશે. 14થી 16 માર્ચમાં હવામાનમાં પલટો આવશે. 17થી 18 માર્ચથી ગરમી વધે અને બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા રહેશે.